શું તમે પણ અમેરિકા જવાના સપના જોઈ રહ્યા છો અને તેના માટે કોઈ પણ રસ્તો અપનાવવા તૈયાર છો? તો સાવધાન, કારણ કે તમારી એક નાની ભૂલ તમને આજીવન અમેરિકાથી દૂર કરી શકે છે અને તમે જેલના સળિયા પાછળ ધકેલાઈ શકો છો. ન્યૂયોર્કની શેરીઓમાં છુપાઈને રહેતો એક ગુજરાતી યુવક જ્યારે પોતાની મંગેતરને અમેરિકા બોલાવવા માટે દોઢ કરોડ રૂપિયાની ડીલ કરે છે, જે કાયદાની નજરમાં ગુનો છે, ત્યારે તેની જિંદગીમાં કેવું તોફાન આવે છે તે જાણીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે. નકલી લગ્નના નામે ચાલતા આ ખતરનાક ખેલમાં માત્ર પૈસા જ નહીં, પણ આબરૂ અને ભવિષ્ય પણ દાવ પર લાગેલું છે. શું આ યુવક જેલ જશે કે પછી ડિપોર્ટેશનનો શિકાર બનશે? આ સનસનીખેજ સત્ય ઘટના પર આધારિત વાત તમારા આંખોના ડોળા ફાડી નાખશે. આજના ખાસ વિડીયોમાં અમે એવા રહસ્યો ખોલવા જઈ રહ્યા છીએ જે અત્યાર સુધી એજન્ટોએ તમારાથી છુપાવ્યા છે. આ વાત છે રાહુલની, જે ચરોતરના આણંદ જિલ્લાનો વતની છે અને અત્યારે ન્યુયોર્ક શહેરમાં એક ડિલિવરી ડ્રાઈવર તરીકે કામ કરે છે. રાહુલનું જીવન અત્યારે ડરના ઓથાર હેઠળ જીવાઈ રહ્યું છે, કારણ કે તે અમેરિકામાં અનડોક્યુમેન્ટેડ એટલે કે ગેરકાયદેસર રીતે રહી રહ્યો છે. તેને હંમેશા એ વાતનો ડર લાગે છે કે ક્યાંક આઈસની રેડ ન પડી જાય. રાહુલની મંગેતર પ્રિયા ગુજરાતમાં રહે છે અને તે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરે છે અને જલ્દીથી અમેરિકામાં સ્થાયી થવા માગે છે. રાહુલે પ્રિયા પાસે પોતાની અસલી પરિસ્થિતિ છુપાવી રાખી છે અને તેને લાગે છે કે તે કોઈને કોઈ રસ્તે તેને અમેરિકા બોલાવી લેશે. રાહુલ આ સમસ્યાના ઉકેલ માટે ન્યુયોર્કના એક ગુજરાતી એજન્ટને મળે છે, જે તેને એક એવી ઓફર આપે છે જે સાંભળીને રાહુલના હોશ ઉડી જાય છે. એજન્ટ તેને કહે છે કે જો તે દોઢ કરોડ રૂપિયા આપે તો તે એક અમેરિકન સિટીઝન યુવતી સાથે તેના નકલી લગ્ન કરાવી દેશે, જેનાથી તેને ગ્રીન કાર્ડ મળશે અને પછી તે પ્રિયાને પણ બોલાવી શકશે. રાહુલ પોતાના પ્રેમ માટે આ જોખમી રસ્તો અપનાવવાનું નક્કી કરે છે અને ભારતમાં પોતાનું ઘર ગીરવે મૂકીને લોન લે છે. પરંતુ જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેને ખબર પડે છે કે આ રસ્તો કેટલો ભયાનક છે. તેને જાણવા મળે છે કે નકલી લગ્ન એ એક ફેડરલ ક્રાઇમ છે અને જો પકડાઈ જાય તો પાંચ વર્ષ સુધીની જેલ અને અઢી લાખ ડોલર એટલે કે લગભગ બે કરોડ રૂપિયાનો દંડ થઈ શકે છે. એટલું જ નહીં, તેને આજીવન વિઝા પ્રતિબંધ અને દેશ નિકાલ એટલે કે ડિપોર્ટેશનનો સામનો કરવો પડી શકે છે. રાહુલને એવા કિસ્સાઓ વિશે જાણવા મળે છે, જેમ કે આકાશ મકવાણાનો કેસ.
જેમાં દસ હજાર ડોલરના નકલી લગ્ન બદલ જેલની સજા થઈ હતી. રાહુલને સમજાય છે કે એજન્ટો માત્ર પૈસા પડાવવા માટે આવા ખોટા રસ્તા બતાવે છે અને છેવટે તો લોકો ફસાઈ જ જાય છે. તે એક ઇમિગ્રેશન વકીલની સલાહ લે છે, જે તેને સમજાવે છે, કાયદેસરનો રસ્તો ભલે થોડો લાંબો હોય, પણ તે સુરક્ષિત છે. વકીલ તેને કે વન ફિયાન્સી વિઝાની પ્રક્રિયા સમજાવે છે, પરંતુ તેના માટે રાહુલ પાસે લીગલ સ્ટેટસ હોવું જરૂરી છે. રાહુલને સમજાય છે, તે પોતે અનડોક્યુમેન્ટેડ હોવાથી પ્રિયાને સ્પોન્સર કરી શકે નહીં. હવે રાહુલ પાસે બે જ રસ્તા હતા, કાં તો તે ગુનાહિત રસ્તે જઈને પોતાનું જીવન બરબાદ કરે અથવા ધીરજ રાખીને કાયદેસર પ્રક્રિયા એટલે કે અસાયલમ જેવા અન્ય વર્ક વિઝા દ્વારા પોતાનું સ્ટેટસ સુધારે. આ દરમિયાન સુરતની એક તોતેર વર્ષની મહિલાનો કિસ્સો પણ સામે આવે છે, જેમના ફ્લોરિડામાં નકલી લગ્નના કારણે તેમનું સ્ટેટસ રિજેક્ટ થયું હતું. રાહુલ નક્કી કરે છે કે તે પ્રિયા સાથે છેતરપિંડી નહીં કરે અને કોઈ ગેરકાયદેસર કામમાં નહીં ફસાય. તે પ્રિયાને ફોન કરીને બધી જ સત્ય હકીકત જણાવી દે છે અને પ્રિયા પણ તેને સાથ આપવાનું વચન આપે છે. તેઓ નક્કી કરે છે કે તેઓ કાયદેસર રીતે એકથી ત્રણ વર્ષનો સમય ભલે લાગે, પણ સુરક્ષિત રીતે સાથે રહેશે. રાહુલ હવે you visa અથવા અન્ય કાયદેસરના વિકલ્પો તપાસે છે, જેમાં ખર્ચ પણ ઘણો ઓછો, એટલે કે માત્ર એકથી બે લાખ રૂપિયા જેટલો જ હોય છે, જ્યારે નકલી લગ્નમાં પચાસથી સાઠ લાખ તો એમ એન વેડફાઈ જાય છે. આ વાર્તા આપણને શીખવે છે કે અમેરિકા જવાના આંધળા આકર્ષણમાં ફસાઈને એજન્ટોની જાળમાં ન આવવું જોઈએ. ગુજરાતમાં અત્યારે લગ્ન સંબંધિત છેતરપિંડીના કેસોમાં ત્રીસ ટકાનો વધારો થયો છે, જે ખરેખર ચિંતાજનક છે. હંમેશા યાદ રાખજો કે સપના કાયદેસર હોય તો જ પૂરા થાય છે અને સત્યના માર્ગે ચાલવાથી જ સુખ મળે છે. આજના વિડીયોનો હેતુ તમને જાગૃત કરવાનો છે, જેથી કરીને કોઈ ગુજરાતી યુવક કે યુવતી આવા સ્કેમનો ભોગ ન બને.